करते हैं हम शुरू आज का क्या का वरदान तुम्ही से पाए हम। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, इतना बने प्रभु, करते हैं हम शुरू आज का।
ખતરનાક હોતા હૈ અપના સપનોં કા મર જાના. એટલે આ ધ્યાને રાખી તમે તમારું કર્મ કરજો, ઈશ્વર તમને બધું ખૂબ આપશે.
તાળીઓના કડકડાટથી સભ્યશ્રીઓને આવકાર આપીશું. શિક્ષક શ્રી વૃંદાબેન, શાળા નંબર 17ના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી અતિકભાઈ પટેલ પોતાનું સન્માન પત્ર તથા ટ્રોફી ઇમરાનભાઈના હસ્તે મેળવશે.
સોમનાથ આયા.
છે. નગર પ્રાથમિક શાળા નંબર 2ના મુખ્ય શિક્ષક કંઈક હીરાઓ ઝળકાવ્યા છે. શબ્દનો સેવક દરેકને પ્રેરણા મળે કે મારે પણ શ્રેષ્ઠ બનવું છે અને મારે પણ વિનંતી કરીશ કે તેઓ પોતાનું પ્રેરક ઉદ્બોધન રજૂ કરે.
આજની દિવસે શિક્ષણ માનું છું. આમ જોવા જઈએ તો મારું એવું પર્સનલ માનવું છે કે શિક્ષકનું કદી સન્માન આ રીતે ન થવું જોઈએ. શિક્ષક એ અને કરવાની જ હોય છે, છતાં પણ આજના દિવસે
શિક્ષક સન્માન સમારોહમાં મારી સાથે ઇમરાનભાઈ, અજયભાઈ, સન્માન દિવસની ઉજવણી કરવાની પ્રેરણા તાલુકા
સાહેબશ્રીનો ખૂબ આભાર.
ચૌધરી, શાસનાધિકારી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નડિયાદ. આજ રોજ દ્વિતીય શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારંભ રાખવામાં આવે છે. દર વર્ષે રાજ્યમાં અને દેશમાં તો ઉજવવામાં આવે છે, પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સાથે સંકળાયેલા 160 શિક્ષકોને, મુખ્ય શિક્ષકોને પણ સન્માન મળે, મોટિવેશન મળે અને આગળની કાર્યવાહી સુચારુ અને સારી રીતે થાય.
અને નવી શિક્ષણ નીતિના જે સંકલ્પો, ધ્યેયો અને હેતુઓ છે એ છેવાડાના માણસો સુધી, તળિયાના માણસો સુધી પહોંચે અને તેમના બાળકો શિક્ષિત બને તેવા ઉત્તમ ધ્યેય સાથે જે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ સન્માન સમારોહ રાખવામાં આવે છે, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 10 શિક્ષકો અને 2 મુખ્ય શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન આપવામાં આવ્યું છે. અને આ સન્માનના ડેટા ભેગા કરવા માટે આખા વર્ષથી સતત તેમની ઉપર જાણકારી રાખી એમના જે પ્રકલ્પોના મેળવવામાં આવ્યા અને તેમણે કયા કયા ફિલ્ડમાં કામ કર્યું છે અને તેનાથી શું શિક્ષણમાં ફેરફારો આવ્યા છે તેના આધારે તેમની પસંદગી કરવામાં આવેલી છે. અને આજે તેમને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નડિયાદ તરફથી સન્માનિત કરવામાં આવ્યા છે.
Atul Pandya, chairman, school board. શિક્ષણ દિન નિમિત્તે આજે શ્રેષ્ઠ શિક્ષક સન્માનમાંનો આ દ્વિતીય કાર્યક્રમ અમે આજે કર્યો છે. તાલુકા, રાજ્ય અને જિલ્લા કક્ષાના શિક્ષકોનો સન્માન સમારંભ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવે છે. એને જોઈને એક વિચાર આવ્યો કે આપણી સમિતિના જે શિક્ષકો છે એમને પણ શ્રેષ્ઠ શિક્ષક સન્માન કરવાનો આપણે આ તક ઝડપી લઈએ. અને ગયા વર્ષે માન્ય ધારાસભ્યશ્રીની હાજરીમાં અમે આ કાર્યક્રમ કર્યો હતો. આ વખતે એમની રાજકીય વ્યસ્તતાને કારણે આવી નથી શક્યા, પણ એમની શુભેચ્છાઓ અને એમનું માર્ગદર્શન હંમેશને માટે અમને મળતું રહ્યું છે અને એમના આશીર્વાદથી જ અમે આજે આ બીજો કાર્યક્રમ અત્યારે કર્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સૌ બોર્ડના સભ્યોના સહકારથી આ સમિતિ જ્યારે કાર્ય કરી રહી છે ત્યારે છેલ્લા 3 વર્ષથી ડ્રોપઆઉટ રેશિયો ઓછો થાય, વધુમાં વધુ રજિસ્ટ્રેશન અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં થાય, એમના માર્ક્સ સારા આવે, એમનું સ્વાસ્થ્ય સારું રહે, આ દરેકે દરેક પાસા પર ધ્યાન આપી અને આ સમિતિ કામ કરી રહી છે. મને કહેતા આનંદ થાય છે કે ચાલુ વર્ષે 100 ઉપરાંત બાળકો અમને પ્રાઇવેટ સ્કૂલોમાંથી અમારી સમિતિની સ્કૂલમાં લઈને આવ્યા છે.
જોજો.